Good morning, hi hope, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં હશો. તો મિત્રો, આજે સવાર સવારમાં 8 વાગી ગયા છે અને અત્યારમાં આપણે વાડીએ આવી ગયા છે અને વાડીએ આપણે એક કામ છે, આજે જીરાની અંદર દવા છાંટવાની છે. તો મિત્રો, આજે જીરાની અંદર દવા છાંટવાની છે અને યુટ્યુબ ફેમિલીને બધાને રામ રામ અને જય માતાજીને હર હર મહાદેવ. તો હાલો મિત્રો, હવે આજે જીરામાં દવા છાંટવાની છે. તો ઓલરેડી હું તમને જીરામાં દવા છાંટી છે તમને હું બતાવીશ. તો મિત્રો ચાલો, હવે હું દવા અને પંપ બધું ઓલરેડી કમ્પ્લીટ કરી નાખું અને કમ્પ્લીટ કર્યા પછી આપણે વિડીયોની અંદર કન્ટિન્યુ આવી. તો ચાલો મિત્રો, ઓલરેડી અત્યારે આપણે ટાંકી એની પાસે આવી ગયા છીએ અને આપણે ઓલરેડી આની અંદર ડબલાની અંદર દવા ભરેલી છે અને એ દવા આપણે પંપમાં નાખી અને છાંટશું. તો મિત્રો, જો ઓલરેડી અત્યારે આપણે અહીંયા કણે ટાંકી આવી ગયા છીએ અને ટાંકી પણ આટલી ભરેલી છે. તો મિત્રો, આ પાણી જોઈએ કાયદેસર આપણે પંપની અંદર નાખીએ અને પછી દવા છાંટવાનું શરૂ કરીશું. તો ચાલો મિત્રો, આ જીરાની અંદર દવા છાંટવાની છે તો એમાં આપણે ફેનવાલ છાંટવાની છે. તો આ ફેનવાલ છે, ફેનવાલ આપણે આની અંદર 15 ગ્રામ નાખશું. તો ચાલો મિત્રો, આ ફેનવાલ 15 ગ્રામ અંદર નાખી દઉં. એટલે 15. મિત્રો, અમે આવી રીતે ખેતીની અંદર કામકાજ કરતા હોઈએ છીએ અને થોડુંક હાર્ડ વર્ક હોય છે, પણ તોય થોડુંક આપણે કામ કરવું પડતું હોય છે. તો મિત્રો, આવું તો ચાલ્યા જ રાખે, ખેડૂતને બધું ચાલ્યા કરે. અને હવે મિત્રો, આ દવા રહી એને એક્ટિવ કરવા માટે, એટલે અત્યારે થોડાક સ્થિર પ્રમાણમાં હોય છે, તો એને એક્ટિવ કરવા માટે આપણે અંદર નળી નાખી, આ નોઝલ નાખી અને પછી કાયદેસર આપણે પંપ શરૂ કરી દઈશું. હાલો, તો આ પંપ શરૂ કર્યો અને પંપ શરૂ કર્યા પછી અંદર આપણે પાણી જવા દેવી છીએ. તો મિત્રો, ઓલરેડી અંદર પંપની અંદર પાણી જવા દેવી છે એટલે થોડીક દવા હું મિક્સ થઈ જાય.
હાલો રેડી. આમાં કમસે કમ અડધી મિનિટ શરૂ રાખો ને એટલે કમ્પ્લીટ થઈ જાય, સમજાણું? આ રીતે હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જીરાની અંદર દવા છાંટવા જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે આગળ આગળ દવા છાંટવી અને પછી જોવી કે કેવો વ્લોગની અંદર મજા આવે છે. તો કે ખેડૂતને મજા જ આવતી હોય. હાલો. અમે તમને બતાવીશું કે અમે કઈ રીતે ખેતીવાડીની અંદર કામ કરતા હોઈએ છીએ. આ તે બધી માહિતી અમે તમને આપતા રહીશું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ.
ચાલો મિત્રો, હવે આજે આ વ્લોગને અહીંયા આગળ પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની અંદર.